અલ્યા સાંભળો છો, હું આજ બપોરે છે ને બજાર જતી તો એમાં મને હાડી બહુ ગમી જતી. તે છે ને હું પૈસા તો લઈ નથી જી, પણ હાડી લઈને આવીશું. પણ એ હું દુકાનવાળાને કહીને આવીશું કે મારા ઘરવાળા હે ને વધે તમને છે ને ઓનલાઈન પ્રેગ્નેન્ટ કરી દેશે, એ તમે યાદ કરીને ને એને ઓનલાઈન પ્રેગ્નેન્ટ કરી દેજો.
ભલી એ મૂંગી મર મૂંગી, તું આ બધું હું મારા જોડે કરાવવાનું કે તને કોઈ બોન બોન ફરસ છે?
અલ્યા હા હા, તમે ચમ આવું બોલો છો? મેં તમારા ફોનમાં છે ને પેલા સેનેટાઈઝરનો ફોટો મોકલ્યો છે, તો એમાં છે ને એને પ્રેગ્નેન્ટ કરી દેજો.
અરે રે, આ બૈરું હારું હું કહેવા માંગે છે ને ચાંદની બબર બબર કરે છે, મને એ જ નહીં ખબર પડતી કોને કરવું હું છે. મારે જાતે જ મારા ફોનમાં જોવું પડશે તો મને ખબર પડશે કે હું કહેવા માંગે છે એટલી.
હા, તે મારા જોડે લપડ લપડ કર્યા વગર આ ફોનમાં જુઓ કે ડોળા ફાડીને તમે ફોટો એનો મોકલ્યો છે.
ઓ તારી જે થાય હારા અભણ બૈરા, આ તું હું બોલ બોલ કરે છે ને એવા મને ખબર પડી ગઈ. આ તું જેને સેનેટાઈઝર કહે છે ને એને સેનેટાઈઝર ના કહેવાય બાપા, એને સ્કેનર કહેવાય. પેલા દુકાનવાળાએ તને ફોટો મોકલ્યો છે ને એ સ્કેનર છે, અને એ પછી તું મને મોકલ્યો છે અને એમાં પૈસા આપણે મોકલવાના છે. હવે મને ખબર પડી કે તું આ પ્રેગ્નેન્ટ કરવાનું ચમકોય છે, એને પ્રેગ્નેન્ટ કરવાનું ના કહેવાય બાપા, એને પેમેન્ટ કરવાનું કહેવાય. એટલે તું પેલા દુકાનવાળાને પેમેન્ટ કરવાનું કહે છે. હવે મને ખબર પડી. હારી હરખી રીતે બોલવાનું રાખ ને કોક ઉદાર કોક લેવાના દેવા થઈ જાય મારે તો.
હારું હારું, એ બધું ને હવે તમારે સમજી લેવાનું હોય, એમાં બૈરાનું ઇંગ્લિશ તમને એટલી સમજણ નહીં પડતી હું કહેવા માંગુ છું.
અરે રે હે ભગવાન,
હે ભગવાન હે ભગવાન કર્યા વગર પેલા દુકાનવાળાને છે ને પ્રેગ્નેન્ટ કરી દેજો, અને એનો ને પેલો સ્ક્રીનશોટ પાડવાનો હોય ને એ લઈ લેજો, તો મારે એને જતી હોય ને તો બતાવવા થાય.
અરે બાપા, તારા હાથ જોડું છું, તું અહીંથી જાય યાર. હું સ્ક્રીનશોટ સ્ક્રીનશોટ કરીશ, એને સ્ક્રીનશોટ ના કહેવાય હારી, એને સ્ક્રીનશોટ કહેવાય બાપા. તું અહીંથી બહાર જાય યાર, મારું લોહી ના પી, મને કોમ કરવા દે યાર.
હેલો my YouTube family, તો ફ્રેન્ડ્સ, તમને મારા કોમેડી વિડીયોઝ, રીલ્સ અને પોસ્ટ કેવી લાગે છે ફ્રેન્ડ? પ્લીઝ સારી લાગતી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબનું બટન દબાવીને પછી જજો.